હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે મેં વઘારેલો રોટલો બનાવ્યો છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વઘારેલો રોટલો બનાવવાનો છે તો આપણને લીલું લસણ જોઈશે, તો આપણે અહીંયાથી ખેંચી લઈએ. મારી બાલ્કનીમાં મેં લીલું લસણ વાવેલું છે, તો એને આપણે ખેંચી અને સરસ રીતે ધોઈ લઈશું, જેથી બધી જ માટી નીકળી જાય. આપણું લસણ સરસ રીતે ધોવાઈ ગયું છે. હવે આપણે એને સરસ કટ કરી લઈશું. આપણા રોટલા પણ રેડી થઈ ગયા છે. મારા સાસુ રોટલા બનાવવા લાગ્યા છે, તો આપણે વઘાર કરી લઈએ. એના માટે આપણે એક પેનમાં 3 ટેબલ સ્પૂન તેલ લઈશું. અહીંયા મેં એક નંગ ડુંગળી, 2 લીલા મરચાં અને 7થી 8 લસણની કળીને કટ કરી લીધી છે. રોટલા પણ રેડી થવા લાગ્યા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો 1 ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી હિંગ એડ કરીશું અને 1 ચમચી હળદર એડ કરીશું. 2થી 3 લીમડાની તીર એડ કરી દઈશું. હવે આપણે કટ કરેલું લસણ, લીલા મરચાં અને કાંદો એડ કરી દઈશું અને 2થી 3 મિનિટ માટે એને સાતળી લઈશું. હવે આપણે 2 સૂકા લાલ મરચાં આવે એ એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અને હવે આપણે એમાં છાશ એડ કરી દઈશું. અને ઉકળવા દઈશું. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે એમાં રોટલાના ટુકડા કરીને એડ કરી દઈશું. આપણે અહીંયા 2 રોટલા લીધા છે. સરસ રીતે કટકા કરીને એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું અને ઉકળવા દઈશું.
હવે આપણા રોટલો સરસ ઉકળવા લાગ્યો છે. આપણે લીલું લસણ અને લીલા ધાણા કટ કરેલા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણો વઘારેલો રોટલો.